આજે આપણે ભારતના ઇતિહાસની એક એવી ઘટના વિશે વાત કરીશું જેણે બ્રિટિશ શાસનના પાયા હચમચાવી દીધા હતા. હા, આપણે વાત કરી રહ્યા છીએ ૧૮૫૭ના મહાન બળવાની. પણ આ કોઈ એક દિવસમાં બનેલી ઘટના નહોતી. એની પાછળ તો વર્ષોથી દબાયેલા ગુસ્સા અને અસંતોષની કહાણી છે. તો ચાલો, આજે એ જ કારણોને જરા ઊંડાણથી સમજીએ. એક સવાલ મનમાં જરૂર થાય કે અંગ્રેજો તો લગભગ 100 વર્ષથી રાજ કરતા હતા, તો પછી અચાનક એવું તે શું થયું કે આખો દેશ, ખાસ કરીને ઉત્તર અને મધ્ય ભારત, બળવાની આગમાં લપેટાઈ ગયું? આ સવાલનો જવાબ શોધવા માટે આપણે જરા પાછળ જઈને એના મૂળિયા તપાસવા પડશે. તો જુઓ, કોઈપણ મોટા બળવાની પાછળ સૌથી પહેલાં તો રાજકીય અને આર્થિક કારણો જ હોય છે. આ એ કારણો હતા જેણે લોકોના મનમાં અંગ્રેજી શાસન માટે એક ઊંડો અવિશ્વાસ પેદા કરી દીધો હતો. ચાલો, સૌથી પહેલાં એને જ સમજીએ. અંગ્રેજોની નીતિઓ બહુ જ ચાલાક હતી. એમણે ધીમે ધીમે કરીને ભારતીય રાજા રજવાડાઓની સત્તા ખતમ કરી નાખી. પહેલાં વેલેસ્લી સહાયક જોડાણની યોજના લાવ્યા, જેનાથી રાજ્યો એક રીતે અંગ્રેજોના ગુલામ જેવા બની ગયા. અને પછી આવ્યો ડેલહાઉસીનો ખાલસા નીતિનો કાયદો, એટલે કે જે રાજાને પોતાનો દીકરો ન હોય એનું રાજ્ય સીધું અંગ્રેજોના હાથમાં. સતારા, ઝાંસી, નાગપુર, એક પછી એક રાજ્યો એમણે હડપ કરી લીધા. એટલું જ નહીં, નવાબો અને રાજાઓના માન સન્માન, એમના પેન્શન બધું જ બંધ કરી દીધું. આનાથી શાસક વર્ગમાં ભયંકર ગુસ્સો હતો.
અને આર્થિક રીતે તો ભારતીયોની કમર જ તોડી નાખવામાં આવી. વિચારો, ઇંગ્લેન્ડની મિલોમાં બનેલો સસ્તો માલ ભારતમાં ઠલવાવા લાગ્યો. એની સામે આપણા દેશના કારીગરો, વણકરો ટકી જ ન શક્યા. લાખો લોકો બેકાર થઈ ગયા. ખેડૂતોની હાલત તો એનાથી પણ ખરાબ હતી. એમના પર એટલો બધો ટેક્સ નાખવામાં આવ્યો કે દેવામાં ડૂબી ગયા. ભારત જાણે કે બ્રિટન માટે માત્ર કાચો માલ ઉગાડનારું અને એમનો તૈયાર માલ ખરીદનારું એક બજાર બનીને રહી ગયું હતું. દેશનું બધું ધન ઇંગ્લેન્ડ તરફ વહી રહ્યું હતું.
પણ વાત અહીં અટકતી નથી. સંઘર્ષ માત્ર રાજકારણ અને પૈસાનો નહોતો. જ્યારે અંગ્રેજોએ લોકોના ધર્મ અને સમાજમાં દખલ દેવાનું શરૂ કર્યું, ત્યારે પરિસ્થિતિ વધુ ગંભીર બની ગઈ. આ જાણે સળગતી આગમાં ઘી નાખવા જેવું હતું.
અહીંયા બે વિચારધારાઓનો સીધો ટકરાવ હતો. અંગ્રેજો સતી પ્રથા નાબૂદી જેવા કાયદાઓને સામાજિક સુધારા કહેતા હતા, પણ ઘણા રૂઢિચુસ્ત ભારતીયોને એવું લાગ્યું કે આ તો આપણા ધર્મ અને પરંપરા પર સીધો હુમલો છે. રેલવે, તાર ટપાલ જેવી નવી વસ્તુઓ આવી તો પણ લોકોને શંકા ગઈ. એમને લાગ્યું કે આ બધું આપણને ખ્રિસ્તી બનાવવા અને આપણી સંસ્કૃતિને નષ્ટ કરવાનું એક મોટું ષડયંત્ર.
આ એક વાક્યમાં જાણે તે સમયના લોકોનો ડર છુપાયેલો છે. દરેકને એવું લાગવા માંડ્યું હતું કે આપણી ઓળખ, આપણી શ્રદ્ધા, આપણા મૂલ્યો બધું જ ખતરામાં છે. અને આ ડર બળવા પાછળનું એક બહુ મોટું કારણ બન્યું.
તો જુઓ, પરિસ્થિતિ એવી હતી કે બારૂદનો એક મોટો ઢગલો તૈયાર હતો. રાજકીય, આર્થિક, સામાજિક દરેક બાજુથી અસંતોષ ભભૂકી રહ્યો હતો. બસ હવે જરૂર હતી માત્ર એક ચિનગારીની, અને એ ચિનગારી આવી લશ્કરમાંથી.
આ કોઈ મનગઢંત વાત નથી. તે સમયના જે દસ્તાવેજો અને ચાર્ટ મળે છે એ પણ સ્પષ્ટપણે દર્શાવે છે કે આ બળવો કોઈ એક કારણથી નહોતો થયો. એ તો રાજકીય, આર્થિક, સામાજિક અને લશ્કરી આ બધા કારણોનું એક જટિલ મિશ્રણ હતું. આના પરથી જ ખ્યાલ આવે છે કે લોકોમાં ગુસ્સો કેટલો વ્યાપક અને ઊંડો હતો.
અને પછી એ ઘટના બની જેની જાણે રાહ જોવાઈ રહી હતી. 1857માં અંગ્રેજ સેનામાં એક નવી રાઇફલ આવી, એનફિલ્ડ રાઈફલ. એના કારતૂસને બંદૂકમાં ભરતા પહેલા દાંતથી તોડવા પડતા હતા અને અચાનક સૈનિકોમાં એક અફવા ફેલાઈ કે આ કારતૂસ પર ગાય અને ડુક્કરની ચરબી લગાવેલી છે. હવે વિચારો, ગાય હિન્દુઓ માટે પવિત્ર અને ડુક્કર મુસલમાનો માટે હરામ. આ તો બંને ધર્મોનું સીધું અપમાન હતું. સૈનિકોએ એ કારતૂસ વાપરવાની ના પાડી દીધી અને બસ, ત્યાંથી જ બળવાની આગ ફાટી નીકળી.
અને આ વિરોધનો સૌથી પહેલો અને સૌથી મોટો અવાજ બન્યા મંગલ પાંડે. એમણે ખુલ્લેઆમ વિરોધ કર્યો અને બળવાની મશાલ પ્રગટાવી. ભલે એમને ફાંસી આપવામાં આવી, પણ એમના બલિદાને હજારો સૈનિકોમાં હિંમત અને જુસ્સો ભરી દીધો. જોતજોતામાં આ બળવો મેરઠથી દિલ્હી અને પછી તો આખા ઉત્તર ભારતમાં ફેલાઈ ગયો.
તો આ આખી વાતનો સાર શું છે? આટલી મોટી ઐતિહાસિક ઘટનામાંથી આપણને શું શીખવા મળે છે? એનો વારસો શું છે? તો સૌથી મહત્વની વાત એ છે કે 1857નો બળવો કોઈ એક રાતની ઘટના નહોતી. એ તો છેલ્લા 100 વર્ષથી અંગ્રેજોના શોષણ, અન્યાય અને અપમાનનો ભેગો થયેલો એક જ્વાળામુખી હતો. ચરબીવાળા કારતૂસ તો માત્ર એક તણખો હતો. અસલી બારૂદ તો વર્ષોથી તૈયાર થઈ રહ્યો હતો.
અને આ આપણને એક બહુ જ મહત્વના સવાલ પર લાવીને મૂકે છે. ભલે 1857નો આ મહાન સંગ્રામ સફળ ન થયો, પણ એણે ભારતીય લોકોમાં રાષ્ટ્રવાદની એક એવી ભાવના જગાવી જે પહેલાં ક્યારે નહોતી. એણે બ્રિટિશ સામ્રાજ્યને બતાવી દીધું કે ભારતીયોને હંમેશા માટે ગુલામ રાખી શકાશે નહીં. આ બળવાએ જ ભવિષ્યના સ્વતંત્રતા સંગ્રામનો પાયો નાખ્યો. તો વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આ બળવાએ ખરેખર ભારતના ભવિષ્ય અને આઝાદીના રસ્તાને કેવી રીતે આકાર આપ્યો?